જો હમણાં જ છે ને વટાણા ઘર પાસે આવ્યા હતા એટલે 2 કિલો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારા નવા એક વિડીયોમાં. આજનો જે ન્યૂ વ્લોગ છે એ સ્ટાર્ટ કરીએ તો બેગ રેડી કરું છું. લગ્નમાં જવાનું છે એટલે બધી જો વસ્તુઓ છે એ યાદ કરી કરીને મૂકું છું. અને એક્સ્ટ્રા સાડી છે ને એક મેં કીધું ચાલો સાથે લઈ લઉં, પહેરવી તો નથી પણ તે છતાં પણ જો પડી હોય ને જો કદાચ બધા કાંઈ એવી રીતનું હોય ને પહેરવાનું થાય તો કામ લાગે. આમ તો નથી જ પહેરવાની પણ મેં ચાલો એક બેગમાં મૂકી જ દઉં. અને જો આવી રીતના આખી બેગ છે એને પેક કરી લીધી છે. એક ડ્રેસ પણ આવી રીતના મૂક્યો છે, કેમ કે પ્રસંગ પતી જાય પછી એવી રીતના પહેરવા જોઈએ એટલે. તો મારી બેગ આખી રેડી છે અને બસ હસબન્ડની ને એ લોકોને હવે કરવાની છે. અને મસ્ત મજાના જો ગુલાબના પાંદડા છે અને આ છે દેશી ગુલાબ અને એની સુગંધ તો બહુ જ એટલી સરસ આવે છે. દેશી ગુલાબમાંથી તો મેં અહીંયા સ્ટોર કરવા માટે સુકવવા માટે રાખ્યા છે. આમાંથી ઘણી બધી વસ્તુમાં એ કામ લાગે છે, જેમ કે આપણે ગુલાબ જળ રેડીમેડ લઈએ છીએ તો ઘરે પણ આનું મસ્ત બને છે. કાંઈ સ્વીટ ડીશ બનાવીએ તો એમાં કામ લાગે છે. અને આ પ્રસાદી છે તો એ પણ અહીંયા કને જો પડી છે. અને અત્યારે બનાવવાની છે મેગી, તો મારા દીકરાને ખાવી હતી. અને આ રોટી છે એ પણ આવી ગઈ છે ખાવા માટે. સાઈડમાં દૂધ ગરમ થવા માટે મૂક્યું છે. અહીંયા ખીચડી પણ બની ગઈ છે, એટલે રોટી લેવાનો કાંઈ પ્રોગ્રામ નહોતો એટલે ખીચડી મેં કરી છે. અને મસ્ત મજાની જો મેગી છે ને એ મારો દીકરો બનાવે છે, તો એ કંઈક અલગ રીતે બનાવે છે. તો જો આવી રીતના ચોપરમાં અહીંયા કને ડુંગળી અને મરચાંને એકદમ એવી રીતના ચોપ કરી લેશે અને બટર નાખીને મેગી અહીંયા કને શેકે છે. અને આ બધા જે પેકેટ છે ને આમાંથી થોડા થોડા એકદમ ભૂક્કો કરીને મેગીની અંદર નાખશે. અને સરસ રીતે જો બધી જ અંદર ચોપ કરેલ ડુંગળીને મરચાં એ બધા નાખી દીધા છે. અને આવી રીતના થોડી વાર શેકશે, એટલે આની અંદર એ પાણી નહીં નાખે, આવી રીતના બટરમાં જ શેકશે એટલે બહુ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. અને આવી રીતના જો તમે લોકો ક્યારે ટ્રાય ન કરી તો જરૂરથી ટ્રાય કરજો. પછી જે બધા પેકેટ હતા ને એમાંથી ભૂક્કો કરી કરીને થોડા થોડા બધા પેકેટ નાખ્યા અને પછી લાસ્ટમાં લીલા ધાણા નાખ્યા અને શું ટેસ્ટ બન્યો હતો મેગીનો. તો તમે લોકો જરાય જો ટ્રાય ન કરી હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને સાથે હતી દાબેલી.
તો બસ જમી કરીને પછી થોડી વાર ટીવી જોઈને સૂઈ ગયા હતા. અને સવારનો ટાઈમ છે, ચા નાસ્તો અને બધું કરી લીધું છે, થોડું ઘણું કામ પણ કર્યું છે. અને પછી આવી ગઈ છું જો બેડરૂમમાં. બેડરૂમનું પણ એમ બેડશીટ ને એ બધું કરી લીધું છે. તો મેં ચાલો આજે છે ને બધા જ એક્સ્ટ્રા જે કપડાં હોય છે ને, જેમ કે આમ ગરમ કપડાં, એટલા બધા કબાટમાં આડા આવે છે અને હવે આજકાલ એટલી જરાય ઠંડી પણ નથી લાગતી, એટલે મેં બધા જ છે ને કાઢી અને સેટીમાં મેં બેગ એક રાખેલી છે, એટલે બધાને બેગ પણ અલગ અલગ મેં મૂકેલા છે કે મારા ગરમ કપડાની બેગ અલગ, મારા દીકરાની, હસબન્ડની. તો આજે મેં કીધું મારી પાસે સમય છે તો મેં બેસીને એ જ છે ને કરી લઉં. અને આ જો ગરમ નાઇટ ડ્રેસ છે જે હવે જરાય કામના નથી, એટલે એટલા કબાટમાં જગ્યા રોકે છે. તો મેં થોડુંક બધું સોર્ટ આઉટ થઈ જાય ને તો જગ્યા થઈ જાય, તો બેસીને એ જ મેં ચાલો બધા જ ગરમ કપડાં છે ને એને કાઢી નાખું, એટલે થોડું ઘણું એમ જે વધારાનું કામ જેમ કહેવાય ને એ પણ થઈ જાય અને કબાટમાં જગ્યા પણ થઈ જાય. તો મેં કીધું ચાલો અત્યારે સમય છે તો મેં કીધું કરી જ લઉં. એટલે ઘરનું જો થોડું ઘણું કામ કમ્પ્લીટ કર્યું છે અને થોડું ઘણું કરવાનું છે, એટલે એવી રીતના બધું ચાલે છે. પણ મેં કીધું ચાલો પહેલાં છે ને આ બધું જ સોર્ટ આઉટ થઈ જાય ને તો થોડુંક આમ એમ થાય કે જગ્યા થઈ જાય. એટલા બધા કબાટમાં આમ કપડાં કપડાં થઈ ગયા છે. એટલે આ જો બધા સ્વેટર છે ને હું કાઢું છું કે ઘણા એવા લાંબી બાયના ટી શર્ટ કે થોડાક જાડા કપડામાં છે તો એ પછી પહેરવામાં કામ નથી આવતા ઉનાળામાં. એટલે જો ગરમ કપડાં છે બધા જ મેં સેટી ઉપર મૂક્યા છે. અને ચાલુના જે હું કપડાં પહેરું છું ને એ પણ બધા જ છે ને થોડાક આમ વિખાઈ પણ ગયા હતા અને અમુક કપડાં છે ને હવે મારે ડિસ્કાર્ડ કરવાના છે જે હું નથી પહેરતી. તો મેં ચાલો એ પણ સાથે સાથે બેસીને બધા કાઢી નાખું તો ખ્યાલ આવે, નથી પહેરવાના એ અલગ કરી નાખું, જે બેડમાં નાખવાના છે ગરમ કપડાં મેં એને અલગ કરી નાખું, એટલે બધું જ આમ ડિવાઈડ કરી નાખું તો મેં એકદમ સરસ જગ્યા થઈ જાય. તો જો આટલો બધો કપડાનો ઢગલો લઈને નીચે બેસી ગઈ હતી અને બધા કપડાં અલગ અલગ કરું છું. ને આ મારા દીકરાનું ટી શર્ટ છે જે એને 2થી 3 જ વખત પહેર્યો છે ને એમને એમ નવે નવો પડ્યો છે ને એને હવે થતો નથી. એટલે હું એવા સારા સારા કપડાં જે હોય છે ને એ પછી હું ડોનેટ કરી દઉં છું જે સારી કન્ડિશનમાં હોય છે. એટલે બધા જો કપડાં અહીંયા અલગ અલગ કરું છું, જે દેવા માટેના એ બધા એક સાઈડ મૂકીશ, એટલે છે ને બધી ખબર પડે, કબાટમાં જગ્યા પણ થઈ જાય. એટલે જો આવી રીતના જે દેવાના છે અલગ કરું છું, સેટીમાંથી પડ્યા છે બધા બેડમાં મૂકવાના છે. તો જો આટલા બધા આમ અરેન્જ કરી લીધા છે અને આ કપડાં છે બધા, અને મારા હું વોક કરવા જાઉં છું ને એ બધા નાઇટ ડ્રેસ છે યોગામાં અને એના માટે ચાલે, એટલે એ પણ મેં અલગ મૂક્યા છે. અને આ બધા હું નથી પહેરવાની ને એ બધા મેં કાઢ્યા છે. તો હજી પણ થોડાક અહીંયા જો કબાટમાં આવી રીતના પડ્યા છે. અને આ છે વિક્સ, શિયાળો હોય ને એટલે આખો શિયાળો અહીંયા બહાર જ હોય છે મારી પાસે. અને જો આવી રીતના હજી થોડાક કપડાં છે એને પણ હજી અરેન્જ કરવાના છે. અને જો બધા ગરમ કપડાં છે ને એ બેડમાં અંદર અલગ અલગ બેગ છે એ હું કાઢી લઈશ, કેમ કે એની અંદર જ બધા મૂકવાના છે. એટલે આ મોટો જે બેગ છે ને એની અંદર બધા મારા જાય છે, કેમ કે મને ઠંડી થોડી વધારે લાગે ને એટલે મારા સ્વેટર બહુ બધા છે, પણ હું એક જ પહેરી પહેરીને ફર્યા રાખું. તમે મારા vlogsમાં જોયું હશે, આ નીચેવાળો જે બેગ છે ને આખો સ્વેટરનો જ ભરેલો છે, પણ આ જે સાઈડમાં બ્લુ કલરનું દેખાય છે ને મને એ વધારે કમ્ફર્ટેબલ હોય છે, એટલે હું એકને એક પહેરીને ફરતી હોઉં છું. મારી પાસે બહુ બધા સ્વેટર છે, તમે જોઈ શકો છો અહીંયા સેટી ઉપર પડ્યા છે. તો આ જે બેગની અંદર હું રાખું છું ને, આ જો આ પણ મારું સ્વેટર જ છે, પણ હું એકને એક પહેરીને જ ફર્યા રાખું. એવું હોય ને એક વસ્તુ આપણે વધારે કોઈ કમ્ફર્ટ હોય તો હું એ જ પહેર્યા રાખતી હોઉં ને કાં પછી આ પિંક કલરનું જે મૂક્યું ને એ થોડુંક સોફ્ટ ને પતલું છે, એટલે બહુ ઠંડી ન હોય ને ત્યારે હું એ પહેરું છું. તો આ બધા જ જો મારા કપડાં છે ને બેગમાં ભરી દીધા છે. આખો થેલો જે મોટો ભરેલો છે ને આની અંદર સ્વેટર ને ગરમ નાઇટ ડ્રેસ ને ટી શર્ટ ને એવું બધું છે. અને એકની અંદર છે ને આ મારા હસબન્ડના છે તો એની અંદર મૂકું છું. અને આ એક જાકેટ છે એ બહાર રહેવા દઉં છું, કેમ કે હજી થોડી ઘણી સવાર સાંજ ઠંડી પડે છે એટલે ક્યાંય બહાર આવવા જવાનું થાય સાંજના ભાગે તો પહેરવા થાય. અને આ બધી જેકેટ્સ હવે નથી જોતી એટલે બધી બેગમાં ભરી અને પછી પાછી બેડની અંદર મૂકી દઈશ. અને નીચે એક આ બેગ પડી છે ને એની અંદર બધા ટોપા, પછી હાથના મોજા અને એ બધા ક્યારેક ક્યારેક જે જોતા હોય ને તો એ આવી રીતના અલગ મૂક્યા છે. એટલે પછી બધા સ્વેટરની વચ્ચે હોય તો મળે નહીં, એટલે અલગ એક નાની બેગની અંદર બધું મૂકી દે ને તો આપણે તરત જ મળી જાય, એટલે એની બેગ મેં અલગ કરી છે. બસ આ બધા જ છે ને પાછા સેટીમાં એકદમ ગોઠવીને મૂકી દઈશ. એટલે છે ને એટલી બધી જગ્યા થઈ ગઈ છે કબાટમાં. આ ગરમ કપડાં છે ને બહુ સ્પેસ લઈ લે છે, એટલે મેં ચાલો આ એક વધારાનું કામ છે ને એ થઈ જાય. પછી જો અહીંયા કન બેડશીટ છે ને સારી રીતના હવે અરેન્જ કરી લઈશ, એટલે રૂમ થોડોક ઠીકઠાક થઈ જાય, કેમ કે બેડ ઉપર બેડશીટ આમ નીકળી જ જાય સેટીમાં કાંઈ વસ્તુ આપણે નાખવી હોય કે કાઢવી હોય તો. આટલું કામ કમ્પ્લીટ કરતાં કરતાં છે ને મને 2થી 2.25 કલાક અંદર લાગી ગયા છે કરતાં કરતાં, કેમ કે બધા જ કપડાં છે ને એ અરેન્જ કર્યા, બધા જ બહાર કાઢ્યા, ફરીથી ગળી કરીને બધા સારી રીતે રાખ્યા. જે નથી પહેરતી એ મેં ડિસ્કાર્ડ કરી નાખ્યા છે અને સારી કન્ડિશનમાં હોય છે ને તો હું ડોનેટ કરી દઉં છું. એટલે બધા જે કપડાં સારા હોય છે એને મેં અલગ કર્યા. એમ કરીને કેટલા બધા કપડાં છે જે મેં કાઢી નાખ્યા છે. અને ગરમ કપડાં જે બધા હતા એ બધા સેટીમાં મૂક્યા છે. હજી અમુક થોડાક બહાર છે, પણ એટલી તો જગ્યા થઈ જાય. એટલે મેં ચાલો આજે છે ને બધું એ જ સવાર સવારમાં બધું કરી નાખું. આજે અમે મને બહુ રસોઈની તાણ નહોતી, કેમ કે આજ 6 તારીખ છે, જેમ કે તમને ખબર છે પહેલાં પણ વ્લોગમાં મેં કીધું હતું કે લગ્નમાં જવાનું છે. તો હસબન્ડ ને દીકરો એ ગયા છે, હું એકલી જ છું જમવામાં. એટલે ચાલો આ એક્સ્ટ્રા જે અમુક કામ હોય છે ને તો આ તાણ ન હોય ને આપણે એકલા હોય ને તો ગમે એ ચાલે આપણે. એટલે જો રોટલી તો છે જ, તો એ બપોરે હું મસ્ત ખાટી છાશવાળી વઘારી લઈશ. તો આટલું કરતાં કરતાં છે ને મને 2 સવા 2 કલાક થઈ ગયા છે. હવે છે ને બીજા બધા કામ છે ને આગળના એ છે તે સ્ટાર્ટ કરું. એકલા હોય ને એટલે ચાલે, એક્સ્ટ્રા કામ બધા એમ થાય થઈ જાય. હવે ઝાડુ ફટા કરવાના છે. પેલું સવાર સવાર બધું મેં એ જ કરી નાખ્યું, પછી એવું થાય જો માઇન્ડ ફરી જાય ને તો એમ થાય કાલ કરીશ, એટલે મેં ચાલો પહેલાં એ જ બધું ગોઠવીને મૂકી દઉં. એટલે બહુ બધી કબાટમાં જગ્યા થઈ ગઈ છે. ચાલો હવે ઝાડુ ફટ્ટા કરી લઉં, પછી તમને લોકોને મળું. હમણાં જ છે ને વટાણા ઘર પાસે આવ્યા હતા એટલે 2 કિલો લઈ લીધા છે, કિલો ટમેટાં લીધા. એટલે આ વટાણા છે ને મારે સ્ટોર કરવાના છે.
હવે છે ને છેલ્લી છેલ્લી સિઝન છે, કેમ કે ગરમી પડવાનું સ્ટાર્ટ થયું છે, પછી બહુ આવશે નહીં. એટલે મેં ચાલો 2 કિલો લઈ લઉં અને થોડાક છે ને સ્ટોર કરી અને ફ્રીજમાં મૂકવાના છે. એટલે ટાઈમ મળશે ને, ટાઈમ મળે નહીં એટલે રાત્રે બેસીને ફોલી નાખી. હું ને હસબન્ડ થઈને બે ફોલીને તો જલ્દી ફોલાઈ જાય. આ દેશી ટમેટા છે ને એ પણ લીધા છે. તો આ વટાણા તો છે ને અત્યારે હું બધા મૂકી દઈશ, કેમ કે અત્યારે હજી મારે રસોઈ બનાવવાની છે, એટલે અત્યારે એને એમને મૂકી દઈશ. પછી સાંજના બેઠા બેઠા છે ને ફોલી નાખીશ, કાં તો પછી રાત્રે ફોલી નાખીશ. તો બસ આવી રીતે આખો દિવસ ક્યાં નીકળી જાય છે ઘરના કામમાં ખબર જ નથી પડતી. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.